વસંત પંચમી એટલે ઋતુરાજ વસંત ઋતુનું આગમન. મહાસુદ પાંચમના દિવસે આ વ્રત ઉપવાસનાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજના આ પાવન પર્વ પર ડીસાના રાજપુર વિસ્તારથી ખોડિયાર માતાજીનો હજારો યાત્રિકો સાથેનો સંઘ વરાણા પગપાળા જવા માટે પ્રસ્થાન થયો હતો, જેમાં માતાજીના ફોટાને રથમાં બેસાડવામાં આવ્યો હતો. ફૂલ હાર તેમજ પૂજા વિધિ કર્યા બાદ સંઘમાં જોડાયેલા લોકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના તાલે રથ આગળ વધતા ચોતરફ ભક્તિનો માહોલ સર્જાયો હતો. હજારો શ્રદ્ધાળુઓ સાથે આ સંઘ નીકળતા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીને ચડાવેલ પ્રસાદનો લાવો સર્વ માઈ ભક્તોએ લીધો હતો. આ સંઘ વરાણા પગપાળા જવા પ્રસ્થાન થયો હતો. વર્ષોથી ચાલતી પરંપરા આજે પણ અકબંધ જોવા મળી રહી છે. વર્ષોથી આ સંઘમાં જોડાતા માઈ ભક્તોનું કહેવું છે કે 20 વર્ષથી વધુ સમય વીત્યા છતાં આજે પણ હજારો માઈ ભક્તો સાથે આ સંઘ દર વર્ષે નીકળે છે, જે ભક્તોમાં રહેલી મા પ્રત્યેની આસ્થાનો એક ભાવ આ સંઘમાં જોડાતા લોકોમાં જોવા મળે છે. ત્યારે આસ્થાના આ પવિત્ર ભાવ સાથે જોડાયેલા માઈ ભક્તોમાં કેવો ભક્તિનો માહોલ છે, આવો જાણીશું.
ખરેખર આદ્યશક્તિ જગદંબા ભવાની ખમકારી ખોડિયાર માતા સતત હાજરા હાજર છે. જેમણે બી માને યાદ કર્યા તો અટકેલા કામકાજ તાત્કાલિક મારે ખોડિયાર માતા કરે છે. આ સંઘ છેલ્લા ઓછામાં ઓછા 28 વર્ષથી ચાલે છે. એમાં દરેક સમાજના વ્યક્તિઓ ભાગ ભજવે છે અને દરેક ભક્તજનો તરફથી યોગદાન ફાળો દરેક વસ્તુને મળે છે. સદાય ભગવતી ખમકારી ખોડિયાર માતા દરેકને સદા સુખી રાખે એવી મારી પ્રાર્થના. જય ખોડિયાર માતા.
આ વરાણા સંઘ ખોડિયાર માતાનો નીકળે છે અને નાતુ કાકા ખોડિયાર માની ભક્તિમાં અપરંપાર છે અને એમને વર્ષોથી લગભગ 30 એક વર્ષથી તો સતત એક ધાર્યો માનો રથ ને સંઘ લઈને જાય છે અને રાજપુરથી વરાણા પગપાળા લોકોને સંઘની અંદર સારું એવું માતાજીની ભાવનાઓથી નીકળે છે અને રાજપુરથી પગપાળા લોકો ત્યાં પહોંચે છે અને માતાજીનો ખૂબ ખૂબ ચમકારો થાય છે અને માની ખૂબ અસમ કૃપાથી માય ભક્તો ખૂબ આશા ઉત્સાહથી અને ઉત્સાહથી માતાજીના દરેક કાર્ય પોળકા મૂકીને અને માતાજીના સંઘની અંદર જોડાય છે. બોલો ખોડિયાર માત કી જય.